તો આજે હું તમને છે ને Ice Apple દેખાડવાનો છું. ના ના, ઠંડુ સફરજન નહીં,
આ Tadgola હે, કાપો ને તો કાશ્મીર દેખાય, કાશ્મીર ન દેખાય ને તો પૈસા પાછા લઈ જવાની છૂટ.
કાશ્મીર દેખાય.
આ કાશ્મીર દેખાય, ફૂલ ઠંડી આઈટમ આવે. આ ખાવ એટલે હૃદયને ઠંડાઈ મળી જાય, એટલી આપણી ગેરંટી.
વાહ ભાઈ વાહ. તો આજે છે ને ભાઈ હું રાજકોટની એક એવી જગ્યાએ આવ્યો છું જ્યાં કહેવાય ને આ Ice Apple મળે છે. આ ભાઈ પોતે સેલ કરે છે. શું નામ તમારું?
સુનિલ.
સુનિલભાઈ, આ નારિયેળ જેવું કંઈક દેખાય છે, એટલે આ બધા આપણે આને Ice Apple કહેતા હોય છે.
હા હા હા
તો આ ક્યાંનું ફળ છે?
આ ઓમ દરિયા કાંઠે મળે, પણ આપણે બોમ્બેથી લેવીને વેચીએ. એટલે બોમ્બેનો માલ એક ફેરે ખાવો એટલે બીજી ફેરે આપણી પાસે ખાવા આવવો જ પડે ને આપણે જેવો કોઈ માલ ખવડાવે નહીં. તમ તારે
આ ફળની અંદર કેવું આમ અંદર આવે?
આમાં ત્રણ પીસ આવે આવડા આવડા, એ પીસ બહુ ઠંડા. આ વિટામિન વાળું વસ્તુ છે, એ બી સી, આમાં ત્રણ વિટામિન આવે. આ બહુ ઠંડા માટે આપણને એટલે કાશ્મીર જ નીકળે આમાં.
આની સિઝન ક્યારે આવે અંદાજે?
આની સિઝન આપણે બાર મહિનામાં વીસ થી પચીસ દિવસ જ હોય, બાકી પૂરું. અને આનું ફળ, આનું ઝાડ જ્યારે ઉગાવો ને એટલે જ્યારે સો વર્ષે આમાં ફળ આવે, સો વર્ષે ફળ આવે.
કો વર્ષે? એટલે મતલબ કે આપણે અત્યારે હું આ ફળ ખાઉં છું એ કદાચ બહુ જૂનું હોય છે એવું બી કહી શકાય.
હમ હા હા એટલે હા, સો વર્ષે ફળ આવે.
સો વર્ષે ફળ આવે એટલે.
ઝાડ સો વર્ષે ઊંચું થાય, પછી આનું ઝાડ જુવાનીમાં આવે ને પછી આમાં ફળ આવે.
હમ
એક વર્ષે એક આંકડો ઉગે આનો.
અને એક વસ્તુ મેં નોટિસ કરી કે આ તો મારા હાથમાં છે એ મોટું છે, પણ જ્યાં નાના નાના છે એમાં બી ફળ હોય છે, સિંગલ સિંગલ હોય.
હા, એમાંય હોય, જે સિંગલ હોય, ડબલ હોય.
આનો ભાવ શું છે અત્યારે?
અત્યારે આનો ભાવ તો છે સોના ચાર, સોના ચાર.
સોના ચાર. અને આ કેટલા મહિના સુધી આવતું હોય અને ક્યારે આવે એવું બધું?
હા, આપણે ગણેશ ચોથ આ જોઈ ને એટલે કાલની પરમ દી આપણે ચાલુ થઈ જાય, પછી વીસ થી પચીસ દી લગી જ આવે, બસ પૂરું, બસ પૂરું,
પછી પૂરું, પછી આ ફળ પૂરું.
બસ પૂરું જ થઈ જાય, ઉપર ખાલી જ થઈ જાય, માલ જ ખાલી થઈ જાય.
તો ચાલો મસ્ત મસ્ત ઠંડુ ફળ કાપીને ખવડાવી દો. આપણે જોઈએ કે ભાઈ અંદરથી કેવું આવે છે.
ઓકે.
સુનિલભાઈ મસ્ત તમને કટ કરીને બતાવશે. હા, એનું કટ કરવાનું એમ ને?
હા,
ઓ ભાઈ સુનિલભાઈ, આમ કટ કરી જો તમે આમ જો અંદાજે આ સ્વાદમાં કેવું હોય સુનિલભાઈ એ તો કયો મને જણાવો. હું તમને કહીશ પણ તમે તો કયો.
આ તમને મલાઈ જેવું લાગે સ્વાદમાં.
આપણે નારિયેળની મલાઈ જેવું.
હા, મલાઈ જેવું લાગે ને જો આ ઠંડા કરો ને તો ઓર મજા આવે ફ્રીજ.
હમ હમ ઓ ભાઈ આમ જો આમ જેલી જેવું દેખાય હો.
હું ફૂલ પાણી વાળું છે,
હા હો, કાપો એટલે કાશ્મીર જ નીકળે આપણો માલ, એવો જ આવે.
પણ તમે મને આમ ઠંડુ ઠંડુ પ્રદેશ દેખાય એવું લાગી ગયો, મને આમ ઠંડક આવી ગઈ, આમ બરફ ખાતો એવું લાગે.
મોઢામાં નાખો એટલે સીધું વ્યૂ જ જાય,
સમજો ભાઈ, સમજો ઓલો ફૂલ સ્લીપરી હો, જીલી જેવું તમે જોઈ શકો છો. સમજો.
આખે આખું ખાઈ જાય.
હમ બતાવો તો પાણી નીકળ્યું. જો એક તો મેં ખાઈ લીધું, આ બે છે. ખાસ કરીને મેં એના ખાધું ને ત્યારે મને કેવો ટેસ્ટ આવ્યો ખબર? આમ આપણે ખબર નારિયેળ પાણીની મલાઈ ખાઈને એવો ટેસ્ટ આવ્યો, પણ જે મેં આ ખાધું ને પછી આની વચ્ચે છે ને પાણી છે એ બી બહુ જોરદાર, નારિયેળ પાણીનું કેમ પાણી હોય એવું સ્વીટ છે, બહુ મસ્ત જોરદાર, એટલું સોફ્ટ છે ને તો એની વાત પૂછો તમે, જોરદાર.
વિટામિન વાળું આવે.
એમ લાગે કે હું એમ કે ને કે એમ સ્વીટ જેલી જેવું કદાચ એવું ખાતો એવું લાગે મને. અંદર એ પાણી છે ને, ફૂલ પાણી વાળું. હમ જો આટલું પાણી એમ.
આમાં ચમચી જેટલું જ નીકળે એ પણ એ જ વિટામિન વાળું આવે. ચમચી જેટલું પાણી એ જ વિટામિન આવે.
આ વિટામિન છે એમ ને,
ને તમે તારે ગૂગલમાં સર્ચ મારી લેવાનું Ice Apple, એટલું વિટામિન આવે.
અને આ કાશ્મીર.
આ કાશ્મીર નીકળે અંદરથી.
હમ આ આ બી આમ ફૂલ પાણી વાળું છે અંદરથી આટલું બધું, મતલબ આખું પાણી વાળું જ ફળ આવે ને.
હા, પાણી વાળું જ આવે આ.
તો ભાઈ કહેવાય ને Ice Apple ખાઈને બહુ જ મજા આવી ગઈ. એમ કે અંદર પાણી એટલું હતું ને એટલું સોફ્ટ હતું ને કે એની વાત પૂછો તમે. હવે રાજકોટના લોકોને આ Ice Apple ખાવો હોય તો ક્યાં આવવું પડે?
આપણે અમીન માર્ગ રોડ, સાગર ટાવરની સામે વર્ષો વર્ષ આપણે અહીંયા જ બેસી છીએ. ઓકે, ઓલરેડી આપણે દરરોજ સવારે દસ વાગે આવી જાવ, રાતના નવ વાગ્યા લગી હોય. ફાઇનલ અહીંયા જ ઊભું રહેવાનું એક જ જગ્યાએ. તારે ઓલરેડી
સુનિલભાઈ ઓલો ડાયલોગ મારી દો તો.
કાશ્મીર નીકળે ને તો જ લેવાનું, બાકી નહીં લેવાનું.
Ice Apple તો તમને રાજકોટમાં ઘણી બધી જગ્યાએ મળતા જ હશે, પણ સુનિલભાઈના ડાયલોગ વાળા Ice Apple ખાવો હોય ને તો અહીંયા જવું પડે ભાઈ. આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ. જો તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, શેર કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. તમને Ice Apple કેવું લાગ્યું અને એની અંદર ફળ કેવું લાગ્યું અને તમે આ ખાધા છે કે નહીં એ બી કોમેન્ટ કરીને કહેજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા કંઈક અંદાજ સાથે, નવી કંઈ સ્ટોરી સાથે. બને રહેજો અમારી ચેનલ Our Rajkot સાથે. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય જય.